બાળકો સરકારી શાળામાં ભણતા હતા. વરસાદના ટીપા ધીમે ધીમે જમીન પર પડી રહ્યા હતા, ત્યારે જ એક જિલ્લા કલેક્ટરની કારની સાયરન વાગતી શાળામાં ઊભી રહે છે. તે સાયરનનો અવાજ સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે કે આજે આ સરકારી શાળામાં આટલા મોટા અધિકારી કેમ આવ્યા છે? પછી જિલ્લા કલેક્ટર કારમાંથી નીચે ઉતરે છે અને સીધા આચાર્યની ઓફિસમાં જાય છે. ઓફિસ પહોંચ્યા પછી તે એક શિક્ષક વિશે માહિતી મેળવે છે, જેનું નામ શીતલ સર હોય છે. જિલ્લા કલેક્ટર પ્રિન્સિપાલને શીતલ સર વિશે પૂછે છે, તો પ્રિન્સિપાલ હેરાન થઈ જાય છે કે આવા વરિષ્ઠ અધિકારીને એક શિક્ષકમાં આટલો રસ કેમ છે? જિલ્લા કલેક્ટર તેમને કહે છે કે મારે તેમને કેટલાક પૈસા પાછા આપવાના છે, તેથી જ હું તેની પૂછપરછ કરી રહ્યો હતો. પ્રિન્સિપાલે કહ્યું કે તે ઘણા સમયથી અહીંથી દૂર છે, નિવૃત્ત થઈ ગયા છે, હવે તે અહીં ભણાવવા નથી આવતા, પણ હું તમને તેનું સરનામું આપી શકું છું, તમે ઘરે જઈને તેમને મળી શકો છો. આ પછી કલેક્ટર સાહેબ કહે છે, ઠીક છે, તમે મને ઝડપથી તેનું સરનામું આપો. તો પ્રિન્સિપાલ સાહેબ આ સાંભળીને વધુ ઉત્સુક બની ગયા કે આટલા મોટા કલેક્ટર એક શિક્ષકને મળવા આટલા અધીરા કેમ થઈ રહ્યા છે? પ્રિન્સિપાલ વળી તેમને પૂછે છે કે બેસો તો ખરી, અને તમે તેમની પાસેથી કેટલા પૈસા લીધા છે? પછી તે ખુરશી પર બેસે છે અને પ્રિન્સિપાલ સરને તેની વાત કહેવાનું શરૂ કરે છે. તે કહે છે કે સર, થોડા વર્ષો પહેલાં હું પણ આ જ શાળામાં ભણતો હતો. એક દિવસ ક્લાસમાં શીતલ સરે બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો કે જો તમને બધાને સો રૂપિયા મળે તો તમે શું કરશો? દરેકે અલગ અલગ રીતે તેમના જવાબો આપ્યા. કેટલાક વિદ્યાર્થીઓ કહ્યું કે સાહેબ, અમે એ પૈસાથી ચોકલેટ ખરીદશું. કેટલાકે કહ્યું કે અમે તે પૈસાથી ઝૂલા ઝૂલીશું. કેટલાક વિડીયો ગેમ્સ ખરીદવા માંગતા હતા. કેટલાક તે પૈસાથી પોતાના માટે રમકડા ખરીદવા માંગતા હતા. તો મારો આવ્યો વારો આવ્યો ત્યારે મેં કહ્યું, સાહેબ, હું મારી માતા માટે ચશ્મા બનાવીશ, જેથી જ્યારે તે બીજા લોકોના કપડાં સીવે ત્યારે તેની આંખો નબળી ન પડે, કારણ કે ઘણીવાર તેમના હાથમાં સોય વાગી જાય છે. હવે આ જવાબ સાંભળીને શીતલ સર તેની ખુરશી છોડીને મારી પાસે આવે છે અને મને કહે છે, પુત્ર, આવું કેમ છે? તમારા પિતા પણ તમારી માતાની આંખો માટે ચશ્મા બનાવી શકે છે ને? તે પૈસાનો ઉપયોગ તમે તમારા માટે રમકડા અથવા તમારી મનપસંદ વસ્તુ ખરીદવા માટે કરી શકો છો. આ પછી જે છોકરો હવે જિલ્લા કલેક્ટર બન્યો હતો તે કહે છે, સાહેબ, મારા બાળપણમાં મારા પિતાનું અવસાન થયું હતું.
મારા પિતાના અવસાન પછી મારી માતાએ મારો ઉછેર કર્યો અને મને શિક્ષણ આપ્યું. તે બીજા લોકોના ઘરે કામ કરીને અને કપડાં સિલાઈ કરીને મારા ખર્ચાઓ ઉપાડે છે. તેની આંખો હવે થોડી નબળી પડી ગઈ છે, તેથી તેની આંખો માટે ચશ્મા બનાવવામાં આવે તો તેને સોય ન લાગે. હવે આ બધી વાતો સાંભળીને શીતલ સાહેબ ખૂબ જ ભાવુક થઈ જાય છે અને તે બાળકને ખૂબ જ પ્રેમથી ગળે લગાડે છે અને કહે છે કે દીકરા, આજે તે જે જવાબ આપ્યો છે તે દર્શાવે છે કે તું તારી માતાને કેટલો પ્રેમ કરે છે અને તમે તમારા જીવનમાં ખૂબ મોટી વ્યક્તિ બનશો. ત્યારબાદ શીતલ સર બાળકને સો આપવાને બદલે બસો રૂપિયા આપે છે અને કહે છે કે દીકરા, હું તને મારા વચન મુજબ સો રૂપિયા આપું છું અને આ સો હું તને વધારાના આપું છું, આને પણ તારી સાથે રાખ. જ્યારે તારી પાસે પૈસા હોય ત્યારે મને પાછા આપી દેજે. આ પછી કલેક્ટર સાહેબ કહે છે કે તે દિવસ પછી શીતલ સરે ઘણી વખત મને મદદ કરી. જ્યારે મને સ્કૂલમાં ફ્રી ડ્રેસ મળતો ત્યારે મને વાંચવા માટે પણ ફ્રી બુક્સ મળતી. ક્યારેક તે મને પહેરવા માટે શૂઝ પણ આપી દેતા. તેને મારા પર ખૂબ ઉપકાર કર્યા છે. મારી સફળતામાં તેમનો બહુ મોટો ફાળો હતો, એટલે જ આજે હું તેને મળવા આવ્યો છું. તેમના પૈસા હું તેને પરત કરવા આવ્યો છું. હવે જ્યારે પ્રિન્સિપાલ પણ આ સાંભળે છે તો તેઓ પણ ભાવુક થઈ જાય છે અને આ સાંભળીને કલેક્ટર સાહેબ પણ રડવા લાગે છે. આ પછી આચાર્ય સાહેબ શાળાના જૂના રજિસ્ટરમાંથી શીતલ સરનું સરનામું કાઢીને કલેક્ટરને આપે છે. ત્યારબાદ કલેક્ટર સાહેબ સરકારી વાહનમાં બેસે છે અને આપેલા સરનામે જવાનું શરૂ કરે છે. થોડીવાર મુસાફરી કર્યા પછી તેઓ આ સરનામે પહોંચે છે. ત્યાં ગયા પછી એમને ખબર પડી કે તે તો અહીં રહેતા નથી, તેઓ બીજા શહેરમાં શિફ્ટ થઈ ગયા છે. પાડોશીઓ પાસેથી માહિતી મેળવ્યા પછી તેમનું વર્તમાન સરનામું પણ મળે છે. ત્યારબાદ તે તેના શહેર નીકળે છે અને થોડા સમય પછી તે તેના શહેરમાં પહોંચી જાય છે અને આપેલા સરનામા મુજબ તે એક ઘરનો દરવાજો ખખડાવે છે. ત્યારે અંદરથી એક છોકરો બહાર આવે છે અને કહે છે કે હા, તમે કોને મળવા માંગો છો? કલેક્ટર સાહેબ કહે છે, હું શીતલ સરને મળવા માંગુ છું. આ સાંભળીને શીતલ સરના છોકરાને નવાઈ લાગી. તે વિચારવા લાગે છે કે તેને તેના પિતા સાથે શું લેવા દેવા છે, કારણ કે શીતલ સરના છોકરાએ બિલકુલ સારા સ્વભાવનો નથી. તેને તેના પિતાને ઘરની બહાર કાઢી મૂક્યા હતા અને વૃદ્ધા આશ્રમમાં છોડી દીધા હતા.
તે પોતે તેની પત્ની અને બાળકો સાથે આ મકાનમાં રહેતો હતો, પરંતુ તેના પિતાને વૃદ્ધા આશ્રમમાં છોડી દીધા હતા. લગભગ ત્રણ ચાર વર્ષથી તે તેના પિતાને પણ મળ્યો ન હતો કે તેના પિતા હવે શું કરે છે, જીવે છે કે નહીં તેની તેને કંઈ જ ખબર ન હતી. તે કલેક્ટર સાહેબને પૂછે છે, તમારે તેનું શું કામ છે? કલેક્ટર સાહેબ કહે છે કે મારે તેના કેટલાક પૈસા પાછા આપવાના છે, એને આ સંબંધમાં મારે તેમને મળવું છે. તેમની વાત સાંભળીને તેના પુત્રના હૃદયમાં લોભ આવે છે. તે કહે છે કે તમારી પાસે જે પણ પૈસા છે તે મને આપો, હું તે પૈસા તેમને આપીશ, હું તેનો એકમાત્ર પુત્ર છું. પણ કલેક્ટર સાહેબ તેની વાત સાંભળતા નથી અને કહે છે, મને સત્ય કહો, તે ક્યાં રહે છે? પછી શીતલ સરનો પુત્ર સત્ય કહે છે કે તેને તેના પિતાને વૃદ્ધા આશ્રમમાં છોડી દીધા છે. હવે કલેક્ટર સર તેમની પાસેથી વૃદ્ધા આશ્રમનું સરનામું પૂછે છે અને તરત જ વૃદ્ધા આશ્રમમાં પહોંચી જાય છે અને ત્યાં પહોંચ્યા બાદ તે આશ્રમના મેનેજર સાથે વાત કરે છે અને શીતલ સર વિશે પૂછપરછ કરે છે અને તેને શીતલ સરના રૂમમાં લઈ જવામાં આવે છે. કલેક્ટર સાહેબ તેમના સિક્યુરિટી ગાર્ડને ત્યાં રાખે છે અને તે રૂમમાં એકલા જાય છે. ત્યાં જઈને જોયું તો શીતલ સર બેડ પર સૂતા હતા. તેને જોતાં જ સ્પષ્ટ થઈ ગયું કે તે કેટલા બીમાર અને કમજોર બની ગયા છે. જ્યારે કલેક્ટર સાહેબ તેમની નજીક જઈને તેમના ચરણ સ્પર્શ કરે છે ત્યારે શીતલ સર પૂછે છે, પુત્ર, તું કોણ છે? હું તને ઓળખતો નથી. આટલું કહીને તે બેડ ઉપરથી ઊભા થઈને બેસે છે. તો કલેક્ટર સાહેબ કહે છે, મારું નામ અનમોલ છે અને હું એક સમયે સરકારી સ્કૂલમાં તમારી પાસે ભણતો હતો. શીતલ સરની યાદશક્તિ થોડી નબળી પડી ગઈ હતી, પરંતુ તેઓ તેને ઓળખી જાય છે કે આ તો એ જ છોકરો હતો જેને મેં બસો રૂપિયા તેની માના ચશ્મા માટે બનાવવા આપ્યા હતા. તે કહે છે, દીકરા, તું એ જ વ્યક્તિ છે જેને મેં એકવાર બસો રૂપિયા આપ્યા હતા ચશ્મા બનાવવા માટે? અનમોલ કહે છે કે હા સર, હું એ જ છોકરો છું જેને તમે બસો રૂપિયા આપ્યા હતા અને તેને કહ્યું હતું કે સોમાં ચશ્મા બનાવી આપજે અને સો તારી પાસે રાખજે, જ્યારે તારી પાસે પૈસા આવી જાય મને આપી દેજે. તમે મને આ રીતે ઘણી વખત મદદ કરી હતી અને આજે હું તમને એ જ પૈસા પરત કરવા આવ્યો છું. હવે જ્યારે તે આ સાંભળે છે ત્યારે તેની આંખો ભીની થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગે છે. ત્યારે અનમોલ હેરાન થઈ તેમને પૂછે છે, કે તેઓ આ રીતે કેમ રડે છે. તે પછી શીતલ સર પોતાની આખી વાત કલેક્ટર અનમોલને કહેવાનું શરૂ કરે છે કે પુત્ર, તે સમયે મેં તને માત્ર બસો રૂપિયા આપ્યા હતા, જે આટલા લાંબા સમય પછી પણ તને યાદ છે અને એક મારું પોતાનું અસલી બાળક છે જેને મેં મોટું કર્યું. પિતા તરીકેની ફરજ મેં ખૂબ સારી રીતે નિભાવી, પરંતુ તેમ છતાં તે મને ઇજ્જત આપી શક્યો નહીં. તે મારી લાગણીઓ સાથે રમત કરતો રહ્યો અને મને અહીં વૃદ્ધા આશ્રમમાં મૂકી ગયો. અને તું પણ એક માતાનો પુત્ર છે જેને મેં પૈસા આપ્યા હતા, તેથી તે પૈસા પરત કરવા આજે તું અહીં આવ્યો છે. હવે અનમોલ પોતાના હાથે સરના આંસુ સાફ કરે છે તો શીતલ સર તેની સ્થિતિ વિશે પૂછે છે અને પૂછે છે કે દીકરા, તું અત્યારે શું કરે છે? ત્યારે અનમોલ કહે છે કે સર, મેં આગળ ભણવાનું ચાલુ રાખ્યું છે અને હું મહેનત મજૂરી કરીને મારી ફી જમા કરતો રહ્યો અને દિલથી અભ્યાસ કર્યો અને આજે હું જિલ્લા કલેક્ટર બની ગયો છું. હવે જ્યારથી જ્યારે શીતલ સર આ સાંભળે છે ત્યારે તે અનમોલની પીઠ પર શાબાશી આપે છે અને કહે છે, શાબાશ દીકરા, તે બહુ સારું કામ કર્યું છે. તે પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો અને એક સફળ વ્યક્તિ બન્યો. હવે આ પછી બંને લાંબા સમય સુધી વાત કરે છે. પછી અનમોલ કહે છે, તમે તમારી બધી વસ્તુઓ બેગમાં ભરીને મારી સાથે ચાલો. શીતલ સર આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેને પૂછ્યું, દીકરા અનમોલ, તું મને વૃદ્ધા આશ્રમથી ક્યાં લઈ જવા માંગે છે? તો કલેક્ટર સાહેબે કહ્યું કે ક્યાંય નહીં સાહેબ, હું તમને સારી જગ્યાએ લઈ જઈ રહ્યો છું જ્યાં તમારું હોવું જોઈતું હતું. તે પછી વૃદ્ધા આશ્રમના મેનેજર સાથે વાત કર્યા બાદ તેઓ તેમને ત્યાંથી લઈને તેમની કારમાં બેઠા અને સીધા તેમના ઘર તરફ ગયા. જ્યારે તે ઘરે પહોંચે છે, મિત્રો, કલેક્ટર સાહેબનું ઘર ઘણું મોટું છે. તેના બે બાળકો ઘરની અંદર રહેતા હતા. સાયરન સાથે ઘરના ગેટની બહાર તેમની કાર આવતા જ બંને બાળકો બહાર આવે છે. તેઓ દોડીને આવ્યા અને કહે છે, પપ્પા આવી ગયા. આ પછી અનમોલ તેની કારમાંથી નીચે ઉતરે છે અને શીતલ સરને પણ કારમાંથી બહાર લઈને આવે છે અને કહે છે કે આજથી આ તમારું ઘર છે, હવે તમે અહીં અમારી સાથે રહેશો, હવે વૃદ્ધા આશ્રમમાં નહીં રહો. જ્યારે શીતલ સર અનમોલના મોઢેથી આટલી મોટી વાત સાંભળે છે ત્યારે તે ચોંકી જાય છે અને તે ખૂબ જ લાગણીશીલ બની જાય છે. ફરી એકવાર તેની આંખોમાં આંસુ આવી ગયા.
પછી કલેક્ટર સાહેબ તેને ગળે લગાડીને ચૂપ કરે છે. તે દરમિયાન અનમોલની માતા અને પત્ની પણ બહાર આવે છે. તે પછી આ બધા લોકો શીતલ સરને ઘરની અંદર લઈ આવે છે. અનમોલની માતા અને તેમની પત્ની શીતલ સર વિશે બધું જ જાણતા હતા કે તેમણે તેના પુત્રને તેના અભ્યાસમાં મદદ કરી હતી અને તેની માતાના ચશ્મા બનાવવા માટે સો રૂપિયા પણ આપ્યા હતા. તેને અનમોલને દરેક રીતે મદદ કરી હતી, તેથી તેની માતા અને પત્ની પણ તેને ખૂબ ઇજ્જત આપે છે. કલેક્ટર સાહેબ શીતલ સરની ખૂબ કાળજી લે છે. તેના બંને બાળકો તેની સાથે રમતા અને મસ્તી કરતા હતા અને ધીમે ધીમે તેમની તબિયત પણ સુધરતી જાય છે, કારણ કે આ લોકોએ તેમને ઘણો પ્રેમ અને સન્માન આપ્યું. હવે ક્યારેક શીતલ સર એકલા બેસીને પોતાના દીકરા વિશે વિચારે છે અને પછી આ દીકરા વિશે વિચારે છે જેને ફક્ત તેને સો રૂપિયા આપ્યા હતા અને આજે તેને તે પૈસાની કિંમત આ રીતે ચૂકવી હતી. આ બધી બાબતો વિશે વિચારતા તેની આંખોમાં આંસુ ભરાઈ આવે છે. પણ કલેક્ટર સાહેબે તેને ક્યારેય આવી મહેસૂસ થવા દીધું નહીં અને સમય આ રીતે પસાર થયો. હવે શીતલ સરનો દીકરો જે નોકરી કરતો હતો તેમાં થોડીક હેરાફેરી કરવાને કારણે તેના પર કેસ થાય છે. તેને એ પણ ખબર હતી કે તેના પિતા હવે આશ્રમમાં નથી રહેતા, પરંતુ કલેક્ટરના ઘરમાં રહે છે. તે પોતાને બચાવવા માટે સીધો કલેક્ટરના ઘરે પહોંચે છે. ત્યાં પહોંચ્યા પછી તેને બહારના ગાર્ડને કહ્યું કે અંદર મારા પિતા છે, મારે તેને મળવું છે. તે પછી સિક્યુરિટી ગાર્ડ તેમને બે મિનિટ બહાર ઊભા રહેવાનું કહે છે. અંદર જઈને ગાર્ડ શીતલ સરને કહે છે કે એક યુવાન છોકરો પોતાને તમારો દીકરો કહીને આવ્યો છે અને તમને મળવા માંગે છે. તો શીતલ સર સિક્યુરિટી ગાર્ડને કહે છે કે તેને કહો કે મારો કોઈ દીકરો નથી, મારો પુત્ર તો ઘણા સમય પહેલાં મૃત્યુ પામ્યો છે. મારો તે પુત્ર તે જ દિવસે મારા માટે મૃત્યુ પામ્યો જે દિવસે તે મને વૃદ્ધા આશ્રમમાં છોડીને ચાલ્યો ગયો હતો. મારી લાગણીઓ સાથે રમત કરવામાં આવી હતી. હવે સિક્યુરિટી ગાર્ડ બહાર આવે છે અને તેના પુત્રને પણ તે જ કહે છે. હવે તેનો પુત્ર જ્યારે આ બધું સાંભળે છે ત્યારે તે એટલો શરમાઈ જાય છે અને તે કોઈ પણ રીતે તેના પિતાને મળવાની કોશિશ કરે છે. તેથી તે બહાર ઊભો રહીને તેના પિતાને બોલાવવા લાગ્યો. કહે છે કે પિતાજી, મારી વાત સાંભળો, હું તમારો દીકરો અહીં બહાર ઊભો છું.
આ પછીથી શીતલ સર બહાર આવીને કહે છે, મને ખબર નથી કે કયો પુત્ર અને કોનો પુત્ર, મારો પુત્ર તે જ દિવસે મારા માટે મૃત્યુ પામ્યો હતો જે દિવસે તેને મને વૃદ્ધા આશ્રમમાં છોડી દીધો. મેં તને ખૂબ વિનંતી કરી હતી કે દીકરા, મારી સાથે આવું વર્તન ન કર, તો પણ તે મારી સાથે એવું જ વર્તન કર્યું. તો પછી આજે અહીં કેમ આવ્યો છે? તો તેનો દીકરો કહે છે, હું એક કેસમાં ખરાબ રીતે ફસાઈ ગયો છું. પોલીસ મારી પાછળ છે, મને જેલના સળિયા પાછળ નાખશે. તમે એક જ એવી વ્યક્તિ છો જે મારો જીવ બચાવી શકે છે. તમે કલેક્ટર સાહેબને કહો અને મને આમાંથી બહાર કાઢો. પરંતુ શીતલ સર કહે છે કે આ તારા ખરાબ કાર્યોની સજા છે જે ભગવાને તને આજે આપી છે, આમાં અમારો કોઈ દોષ નથી. આટલું કહીને શીતલ સર ગાર્ડને કહે છે, તેને અહીંથી મોકલી દો, આવા ગુનેગારને ઘર આંગણે પણ ન રહેવા દો. આ પછી તે ત્યાંથી નીકળી જાય છે અને સાંજે જ્યારે કલેક્ટર સાહેબ ઘરે પરત ફરે છે ત્યારે તેમને પણ આજે જે બન્યું હતું તે વિશે ખબર પડે છે કે શીતલ સરનો દીકરો તેમને મળવા અહીં આવ્યો હતો અને તેઓએ તેને અહીંથી મોકલી દીધો હતો. કલેક્ટર સાહેબને પહેલેથી જ જાણતા હતા કે તેમનો દીકરો સારો વ્યક્તિ નથી, તેથી તે આ કેસમાં કોઈ રસ લેતા નથી અને આ કેસ આમ જ છોડી દે છે અને શીતલ સર તેના શિષ્ય સાથે જીવન પસાર કરે છે. તો મિત્રો, આ જ હતી આજની વાર્તા. આ વાર્તામાં એક શિક્ષકે તેના વિદ્યાર્થીને સો રૂપિયા આપીને મદદ કરી અને છોકરાએ તે સો રૂપિયાની કિંમત આ રીતે ચૂકવી હતી. તો મિત્રો, જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.